એક એવી વ્યક્તિ કે જેણે પોતાની હાઈસ્કૂલનું શિક્ષણ પણ પૂરું નહોતું કર્યું. તે એટલા ગરીબ પરિવારમાંથી હતા કે તેણે કિશોર અવસ્થામાં નાસ્તાની લારી ચલાવવાથી લઈને પેટ્રોલ પંપ પર તેલ ભરવા સુધીનું કામ પણ એમણે કરવું પડ્યું હતું. આ માટે જ આ માણસે જ્યારે દુનિયાને અલવિદા કહ્યું ત્યારે તેમની પ્રોપર્ટીની કિંમત 62,000 કરોડ રૂપિયાથી પણ વધુ હતી. જી હા દોસ્તો, તમે સાચું જ સાંભળ્યું છે. જો તમે હજી પણ આ વ્યક્તિને ઓળખી શક્યા નથી ને, તો તમને જણાવી દઈએ કે અમે વાત કરી રહ્યા છીએ ધીરુભાઈ અંબાણી વિશે. જગતના એક એવા સફળ ચહેરા જેમણે દરેક ગરીબને એવી આશા આપી હતી કે સફળ થવા માટે માત્ર પૈસા નહીં પણ નિયત હોવી જોઈએ. સફળતા તેને જ મળે છે જે તેના માટે રિસ્ક લે છે. ધીરજલાલ હીરાલાલ અંબાણીનો જન્મ 28 ડિસેમ્બર 1932ના રોજ જુનાગઢ પાસે આવેલા એક નાનકડા ગામ ચોડવાડમાં થયો હતો. પિતા હીરાચંદ્ર ગોવર્ધનભાઈ એક શિક્ષક હતા અને માતા જમનાબેન એક ગૃહિણી હતા. ધીરુભાઈને 4 બહેનો અને 2 ભાઈઓ હતા. શિક્ષક ગોવર્ધનભાઈ એટલા માટે એના મોટા પરિવારનો ઉછેર કરવો એ સરળ નહોતો. એક સમય એવો આવ્યો કે આર્થિક સમસ્યાઓના કારણે ધીરુભાઈને પણ એમનો અભ્યાસ છોડી દેવો પડ્યો અને ધીરુભાઈએ તેમના પોતાના પિતાની મદદ કરવા માટે નાના મોટા કામો શરૂ કર્યા. મિત્રો, કહેવાય છે ને કે દરેક સફળતાની પાછળ અનેક નિષ્ફળતાઓ છુપાયેલી હોય છે. તબિયત છોડ્યા પછી ધીરુભાઈએ પહેલો ફળો અને નાસ્તો વેચવાનો એક સ્ટોલ નાખ્યો, પરંતુ વધુ નફો ન થયો. આ પછી એમણે પોતાનું દિમાગ લગાવીને એમણે નક્કી કર્યું કે ગામની નજીક આવેલા એ ધાર્મિક સ્થળ ગિરનારની તળેટીમાં પકોડા વેચવાનું કામ કરશે. જોકે આ કામ ફક્ત પ્રવાસીઓ પર જ આધારિત હતું, જે વર્ષના અમુક સમયમાં સારો ધંધો થઈ જતો, પરંતુ બાકીના સમયમાં આવક સાવ બંધ રહેતી અને તેથી થોડા સમય પછી ધીરુભાઈએ આ કામ પણ બંધ કરી દીધું. ધંધામાં પ્રથમ 2 નિષ્ફળતા પછી એમના પિતાએ તેમને નોકરી કરવાની સલાહ આપી. ધીરુભાઈના મોટા ભાઈ રમણીકલાલ એ સમયે યમનમાં નોકરી કરતા હતા. એમની મદદથી ધીરુભાઈને યમન જવાનો મોકો મળ્યો. એમને સેલ કંપનીના પેટ્રોલ પંપ પર નોકરી કરી અને માત્ર 2 જ વર્ષમાં પોતાની કાબિલિયતથી મેનેજરના પદ સુધી પહોંચી જાય છે. અને આ નોકરી દરમિયાન પણ ધીરુભાઈનું મન નોકરીમાં ઓછું અને બિઝનેસમાં વધુ લાગતું હતું. સાંભળજો આખી આ વાત. તેઓ દરેક સમયે વિચારતા હતા કે એક સફળ ઉદ્યોગપતિ કેવી રીતે બની શકાય. નોકરી કરતા હતા ત્યાં ચા માત્ર 25 પૈસામાં મળતી હતી, પરંતુ તેઓ નજીકની મોટી હોટલમાં ચા પીવા માટે જતા હતા, જ્યાં તેમને ચા માટે 1 રૂપિયો ચૂકવવો પડતો હતો. જ્યારે ધીરુભાઈને પૂછવામાં આવ્યું કે તમે સસ્તી ચાના બદલે મોંઘી ચા કેમ પીવો છો, તો એણે કહ્યું કે મોટી હોટલમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ આવે છે અને બિઝનેસની વાત કરે છે. હું ફક્ત એ જ સાંભળવા માટે જાઉં છું અને જેથી કરીને એ બિઝનેસ કરવાની રીત મને સમજાઈ શકે. એ જ રીતે બીજે કરતા એની પારકી નજર અને તકો ઊભી કરવાની ક્ષમતા દર્શાવે છે. જ્યાં કહેવાય છે કે તે સમય એ યમનમાં ચાંદીના સિક્કા ખૂબ જ પ્રચલિત હતા. ધીરુભાઈને ખબર પડી કે આ સિક્કાઓમાં ચાંદીની કિંમત સિક્કાઓની કિંમત કરતા પણ વધુ છે. તો એમણે લંડનની કંપની સાથે આ સિક્કા ઓગાળીને ચાંદી કાઢવાનું કામ શરૂ કર્યું. યમન સરકારને જ્યારે આ વાત વિશે ખબર પડી ત્યાં સુધીમાં તેણે ઘણો નફો મેળવી લીધો હતો.
આ બંને ઘટનાઓ સૂચવે છે કે ધીરુભાઈમાં સફળ ઉદ્યોગપતિ બનવાના તમામ ગુણો પહેલેથી જ રોપાયા હતા. ધીરુભાઈ સારો એવો સમય વિતાવતા હતા કે ત્યાં આઝાદીની લડાઈ શરૂ થઈ અને બહાર એમ કહેવાય કે કામ છોડવું પડ્યું અને આ નોકરી છોડ્યા બાદ એમણે નોકરીને બદલે પોતાનો બિઝનેસ શરૂ કરવાનું નક્કી કર્યું. અને ધીરુભાઈ અંબાણીને દરેક વિશે ખૂબ જ સારી જાણકારી હતી અને તેઓ સમજી ગયા હતા કે વિદેશમાં ભારતીય મસાલાની સૌથી વધુ માંગ છે. આમાંથી ધીરુભાઈ અંબાણીને બિઝનેસ કરવાનો આઈડિયા મળી ગયો, પરંતુ ધંધો કરવા માટે પૈસાની તો જરૂર પડવાની જ છે. ધીરુભાઈ પાસે રોકાણ કરવા માટે આટલી મોટી રકમ ન હતી સાહેબ, અને તેથી જ તેમણે તેમના મામા સાથે મસાલા અને ખાંડનો બિઝનેસ શરૂ કર્યો. અહીંથી કોમર્શિયલ કોર્પોરેશનનો પાયો નખાઈ ગયો. આ પછી રિલાયન્સને દોરાના વ્યવસાયમાં પ્રવેશ કર્યો અને ટૂંક જ સમયમાં આજે તેઓ બોમ્બે યાર્ન એસોસિએશનના માલિક પણ બની ગયા. આ ધંધો જોખમથી ભરેલો હતો અને તેના મામાને જોખમ ગમતું ન હતું અને તેથી ટૂંક સમયમાં જ બંને અલગ થઈ ગયા. પરંતુ તેનાથી રિલાયન્સને વધારે ફરક ન પડ્યો અને વર્ષ 1967ની વાત છે, એમાં રિલાયન્સ ટેક્સટાઇલ શરૂ થયું અને આ રીતે રિલાયન્સ અમદાવાદના નરોડામાં ટેક્સટાઇલની સ્થાપના કરી અને વિમલનું બ્રાન્ડિંગ કેવી રીતે આપવામાં આવ્યું હતું કે તે ટૂંક જ સમયમાં પ્રસિદ્ધ થઈ ગયું અને વિમલના કપડાં એક મોટું ભારતીય નામ બની ગયું. વિમલ વાસ્તવમાં એના મોટા ભાઈ રમણીકલાલના પુત્રનું નામ હતું. આ સંઘર્ષો વચ્ચે એમણે કોકિલાબેન સાથે લગ્ન કર્યા અને જેનાથી એમને 4 બાળકો થયા. મુકેશ, અનિલ, દીપ્તિ અને નીના. આ રિલાયન્સ ટેક્સટાઇલ તેમજ પેટ્રોલિયમ અને ટેલિકોમ્યુનિકેશન જેવી કંપનીઓ સાથે ભારતની સૌથી મોટી કંપની એ રિલાયન્સ બની ગઈ. સતત વધી રહેલા ધંધાની વચ્ચે એમની તબિયત બગડી અને 6 જુલાઈ 2002ના રોજ એમનું અવસાન થાય છે. એમના મૃત્યુ બાદ એમનું કામ મોટા પુત્ર મુકેશ સંભાળી રહ્યા છે. આ હતી એક સફળ બિઝનેસમેન ધીરુભાઈ અંબાણીની સંઘર્ષ ગાથા. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરજો અને નીચે રહેલું બેલ આઇકન અચૂક પ્રેસ કરજો, જેનાથી અમારા અવનવા વિડીયોઝની નોટિફિકેશન્સ આપના સુધી સૌ પહેલા પહોંચતી રહે. અને હા, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.